રાજ્યની જનતા સાથે પોલીસની દાદાગીરીની ઘણી ઘટનાઓ સામે આવી ચૂકી છે, ત્યારે અરવલ્લીના મોડાસા શામળાજી હાઈવે પર એક પોલીસકર્મી દ્વારા કાર ચાલક પરિવાર સાથે દાદાગીરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે, જેનો વિડીયો હાલ viral થઈ રહ્યો છે. રાજસ્થાનથી સુરત તરફ જઈ રહેલ કારને પોલીસે વાહન ચેકિંગ દરમિયાન રોકી હતી. જોકે આ દરમિયાન પોલીસકર્મીઓએ કાર પર દંડો મારતા કાર ચાલક અને પોલીસકર્મી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન બોલાચાલી વધુ ઉગ્ર બનતા પોલીસકર્મીએ દાદાગીરી કરી હતી અને કારમાં સવાર મહિલા સાથે પણ ઝપાઝપી કરી હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે દાદાગીરી કરનાર પોલીસકર્મી સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે હવે જોવું રહ્યું. મહત્વનું કહી શકાય કે અવારનવાર પોલીસની દાદાગીરીઓ સામે આવતી હોય છે, ત્યારે વાત કરવામાં આવે તો રાજ્યની જનતા સાથે પોલીસની દાદાગીરીઓની ઘટનાઓ ઘણી વખત સામે આવી ચૂકી છે. ત્યારે અરવલ્લીના મોડાસા શામળાજી હાઈવે પર એક પોલીસકર્મી દ્વારા કાર ચાલક પરિવાર સાથે દાદાગીરી કરવામાં આવી હોવાની ઘટના સામે આવી છે, જેનો વિડીયો હાલ viral થઈ રહ્યો છે. રાજસ્થાનથી સુરત તરફ જઈ રહેલ કારને પોલીસે વાહન ચેકિંગ દરમિયાન રોકી હતી. જોકે આ દરમિયાન પોલીસકર્મીએ કાર પર દંડો મારતા કાર ચાલક અને પોલીસકર્મી વચ્ચે બોલાચાલી થઈ હતી, જે દરમિયાન બોલાચાલી વધુ ઉગ્ર બનતા પોલીસકર્મીએ દાદાગીરી કરી હતી અને કારમાં સવાર મહિલા સાથે પણ ઝપાઝપી કરી હતી, જેનો વિડીયો સામે આવ્યો છે. ત્યારે દાદાગીરી કરનાર પોલીસકર્મી સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે કે કેમ તે તો હવે જોવું રહ્યું.